તો દાંતા તાલુકાની અજીબ ઘટના સામે આવી. દાંતા તાલુકાના નવાવાસ ગામના વાલ્મીકી સમાજના લોકો મૃતકના અંતિમ સંસ્કાર માટે ગામમાં જગ્યા ન મળતા મૃતદેહ સાથે દાંતા મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. વાલ્મીકી સમાજના એક વ્યક્તિનું આકસ્મિક મોત થતાં ગામમાં દફનવિધિ કરવામાં ન મળતા પરિવારજનો મૃતદેહ લઈને મામલતદાર ઓફિસ પહોંચ્યા હતા. સોમવારે રાત્રે ગામના એક વ્યક્તિનું મોત થતાં ગ્રામજનો સવારે ગામમાં દફનવિધિ કરવા માટે પહોંચ્યા હતા. ગામમાં જગ્યા ન મળતા ગ્રામજનો પંચાયત કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા, પરંતુ તલાટી અને સરપંચ પંચાયતમાં હાજર ન હતા. દાંતા મામલતદાર કચેરી ખાતે મૃતદેહ સાથે મોટી સંખ્યામાં લોકો ન્યાય માટે પહોંચ્યા હતા.
અને મારો સગો ભત્રીજો ઓફ થઈ ગયો છે, પણ આજકાલ કરતાં અમને પંચાયત ઓફિસના અંદર અમે બધી જગ્યાએ રખડી અને પંચાયત ઓફિસ રખડતા રખડતા અમે દોતા આવ્યા છીએ. અમારું કોઈ માણસ મરી ગયું છે તો કૂતરો મરી ગયું છે, તમારા તાજગાલી મામલતદાર સાહેબને પહાડ અમારા તાજગાલી ન્યાય જોઈએ. આ ન્યાય નહીં મળે ત્યાં તો અમે બોડી નહીં ઉતારીએ, લઈ જાય, અને આ ન્યાય નહીં મળે ત્યાં તો અમે ભૂખ હડતાલ ઉપર ઉતરવાના છે.
આજ રોજ દાંતા તાલુકાના નવાવાસ ગામમાંથી ફોન આવ્યો કે સરદારભાઈ, સવારના વાલ્મીકી સમાજના આપણા ભાઈની ડેડ બોડી અહીંયા એક્સપાયર થઈ ગયા હતા કુદરતી અકસ્માતમાં, બરાબર. તો ગામની અંદર વાલ્મીકી સમાજના સ્મશાન માટે અમે તલાટીને, સરપંચને રજૂઆત કરી, અવારનવાર પણ રજૂઆત કરતા હતા, પણ આખરે આજ રોજ એમને ડેડ બોડી અહીંયા લાવવાની ફરજ પડી. એટલે ત્યાં વાલ્મીકી સમાજના ભાઈઓના સ્મશાન નિયમ બાબતનો મોટો પ્રશ્ન છે. એટલે સરકારને અને પ્રશાસનને, ગ્રામ પંચાયતને રજૂઆત વારંવાર કરવા છતાં આ હજી સુધી નિયમ કરવામાં આવેલ નથી.